રાજુલાના ચૌત્રા ગામની ઘટના. વીસ વર્ષીય યુવાનની ચૌત્રા ગામના પ્લોટ વિસ્તારમાં ખેતરમાંથી મળી લાશ. શૈલેષ વાઘેલા નામના વીસ વર્ષીય યુવકની લાશને રાજુલા જનરલ હોસ્પિટલ ખાતે ખસેડાઈ. આ ઘટનાની જાણ થતાં પીઆઈ, પીએસઆઈ સહિત પોલીસ સ્ટાફ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા. મૃતક શૈલેષ વાઘેલાના લાશને લઈને પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કર્યો. હત્યા થયેલ હોવાના માતાએ કર્યો આક્ષેપ.
અ, માસી, શું નામ?
ફાંસી બેન.
શું ઘટના બની?
સાડા ચાર વાગે વરસાદ વર્યો, મારા દીકરાને ગોમ કરી નાખ્યો એ અમને ખબર નથી સાહેબ. હું છું એ કંઈ ખબર નથી પડતી. પછી સો સાડા સો અમે ગોત્યો છે બધું ગામ સોત્રા.
કયું ગામ?
તો સાહેબ હવે અમે ગરીબ માણસ તો હવે તમે માય બાપ છો તો અમને ગમે એ માહિતી આપો સાહેબ, સલાહ આપો.
છોકરાનું નામ શું છે?
છોકરાનું નામ શૈલેષભાઈ, શૈલેષભાઈ રકાભાઈ એમ વાઘેલા સાહેબ.
કઈ જગ્યાએ મળ્યો છોકરો? કઈ જગ્યા?
નદી કાંઠેથી લાશ મળેલી છે, શમશાનની બાજુમાંથી ઝાડના શેઢેથી મળેલી છે સાહેબ, એમ છે સાહેબ.
શમશાન શમશાનની બાજુમાં.
હવે તમે માય બાપ છે ને બધાની મારી વિનંતી છે સાહેબને કે અમારી માથે હું છે એક, અને અમારા દીકરાને મારી જ નાખેલો છે સાહેબ, અમને શંકા છે.
અમને શંકા છે. ભાવનગર લઈ જવાનું?
હા, ભાવનગર લીધા.